જય ભગવાન, જય જય શ્રી સરકાર. રતનપર રાજકોટ ખાતે અમારું વૈદિક ગુરુકુળ શ્રી વિદ્યા કલ્યાણ ધામ ચાલી રહ્યું. શ્રી વિદ્યા કલ્યાણ ધામની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ છે, ચાલે છે. અત્યારે ઉનાળાના ઓલામાં સમયમાં છાસ નિઃશુલ્ક એમની ભણવાની, આવાસની અને પુસ્તકોની સુવિધા છે. શ્રી વિદ્યા કલ્યાણ ધામને એક વર્ષ થયું છે કે જે ત્રિકોણ, જેના બધા જ ચક્રો બધું જ જે આવ્યું છે. અને જ્યારે શ્રીયંત્ર ઘડાયું ત્યારે બ્રાહ્મણોએ ત્યાં મંત્રોચ્ચાર કર્યા છે. મંત્રમય શ્રીયંત્ર છે, મંત્રમય યંત્ર છે અને અધ્યાત્મના માર્ગમાં ઊંચે લઈ જનારું આ શ્રીયંત્ર. આ શ્રીયંત્ર અનેક રીતે પરમ કલ્યાણકારી છે. લોકોના તમામ દુઃખો દૂર થાય, દર્દ દૂર થાય, આધિ વ્યાધિ ઉપાધિ મટે અને કરે એ માટે શ્રી વિદ્યા યંત્રનું સ્થાપન કરવામાં આવ્યું છે. આપ બધા ખૂબ
ગામ સરસ મજાનું અહીંયા બાજુમાં રામચરિત માનસ મંદિર, અને કહેવાય ને કે કાશીમાં જેવું મંદિર છે એવું જ અહીંયા મંદિર, સો ફૂટના ધનુષ આકારમાં તેર હજાર ચોપાઈ રામાયણની તો એની દિવાલમાં અંકિત છે. અને સામે એવા ચંદ્રમૌળીશ્વર મહાદેવ વિરાજમાન છે. કે દેવોની પાસે દૂત ઈ તો રૂપાળા સગળા રીહે, પણ ભેળો રાખે ભૂત ઈ જોને કૈલાસ વાળો કાગડા. એવા મહાદેવ, સરસ મજાની ચંદ્રમૌળીશ્વર મહાદેવની જય બોલાવીએ. બોલ ચંદ્રમૌળીશ્વર મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વાહ. હવે આપણે સાગરભાઈ રાવલને વિનંતી કરીએ કે આવો, ગણેશજી બેસાડો અને બ્રહ્મ સમાજનું ગૌરવ કહી શકાય અને ઊંચું નામ છે તેનું. સરસ મજાની નાની ઉંમરમાં સરસ મહેનત કરી રહ્યા છે, શાસ્ત્રીય સંગીત શીખે છે, એવા ગરબા કલાનો ગાયક સાગર રાવલ, એકવાર જોરદાર તાલીઓથી વધાવો. અને તાલીઓ પાડતા રહેજો, તમને મજા આવે ત્યાં વધારતા રહેજો. આ તાલીઓ.
હા હા, સીધો અંદર. હા.
મહાદેવ. હું મંથન જોશીના મમ્મી. પાઠશાળામાં મારો બાબુ આમ આવ્યો છે, ભણે છે અને બહુ સરસ સેવા કરે છે. રસોડામાં રોટલી કરે છે, લોટ સરસ બાંધે છે, બધાની સેવા કરે છે, દાળ ભાત શાક બનાવે છે, રોટલી રોટલી બનાવે છે. જય જય શ્રી સરકાર. જય જય શ્રી સરકાર. આપણે અહીંયા ત્રણ દિવસનો શ્રી યંત્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ છે. આજના દિવસે શ્રી કીર્તિદાન કીર્તિદાનભાઈ ગઢવી, સાઈરામ દવે, મહંત શ્રીદાસ જય શ્રીદાસ માતાજી લોક ડાયરો રાખેલો છે. આપ સૌને, આપ બધાને અહીંયા આવવા આમંત્રણ આપું છું.
અને હજી બે દિવસ કાર્યક્રમ ચાલુ રહેશે.
હજી બે દિવસ કાર્યક્રમ ચાલુ રહેશે.
કાલે દાંડિયા રાસ છે અને પરમ દિવસે એટલે કે ચાર પાંચ ચાર મે
કાલે દાંડિયા રાસ છે. પરમ દિવસે ચાર પાંચ મે બે દિવસ
ચાર મે ના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલુ
પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલુ થવાનો છે.
થઈ ગયો.
જય શ્રી સરકાર. હર હર મહાદેવ.
વાપીભાઈના ઘરના ઇન્ટરવ્યુ લઈ
થોડીક વાર બોલો તમે
આપણી પાઠશાળા વિશે.
પાઠશાળા વિશે બોલો. તમારી બાજુમાં ઊભી રહો.
હાલો, અહીંયા બહુ જ નાના નાના છોકરાઓ ભણે છે અને તે બધું નેચરલી જે આમ કહીએ ને કે અત્યારની જે વાતાવરણ આપણે જે લેવું જોઈએ છોકરાઓને, એ વાતાવરણમાં છોકરાઓનો અહીંયા ઉછેર થાય છે. જે તે બધું જ નાનું મોટું જ્ઞાન તેને અહીંથી મળે છે. જે માણસ એમ કે કે પારકીમાં કાન વીંધે, એવી જ રીતે તે આ ગુરુજી બધા જ છોકરાઓનું એવી જ રીતે પોતાના છોકરાઓની જેમ રાખે છે.
હજી બે ત્રણ લીટી બોલો.
હા, ઉભા રહ્યો.
ચાલુ કર્યું તમે? તમારા મોબાઈલમાં ચાલુ કર્યું?
મોબાઈલમાં
ચાલુ કર્યું તમે? લાવો લાવો.
ના નથી આમાં લાઈવ દેખાશે. એ આ ભાઈનું પાઠશાળા. આ તો ખબર નહીં, આ ભાઈ
સ્ક્રીનમાં.
આમાં સેવ કરવાનું, ગૂગલમાં સર્ચ મારવું પડશે ને? ગૂગલમાં સર્ચ મારવું પડશે.
આ ભાઈ અમારા મોનિટર છે.
પાકું બોલવું પડે, થોડું પાકું કર્યું હોય ને તો ફટાફટ આવડે બોલતા.
તમે કીર્તન, ધૂન, પછી ગમે તમે કાંઈ એવું કરતા હોય ને તો મને ફોન કરો તો હું આવી.
અચાનક કીર્તન, દાંડિયા રાસ. હા હા હા, બરાબર.
હું આજુબાજુમાં કીર્તન કરતા હોય એવો કઈ કાર્યક્રમ હોય ને તો આપણે આવી.
હા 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 હા, બરાબર. હા, અવાજ બહુ જ આવે. અવાજ બહુ આવ્યો તારામાં કરશો. ના પીયો. ના.
બહુ ગરમ કરીશ.
વાયરનો અવાજ આવે છે.
મારું નામ શાસ્ત્રી અને શાસ્ત્રી ત્રિવેદી. રાજકોટના શ્રી કલ્યાણ ચાલી રહ્યો છે. એ અંતર્ગત આજ પ્રથમ દિવસે નામી અનામી માં પેલું મંદિર છે. દુર્લભો માનસો દેહ, એમાં દુર્લભ માનવ દેવ, એમાં શ્રીયંત્રના દુર્લભ દર્શન થાય. કારણ કે એવું શ્રીયંત્ર છે કે જીવમાંથી શિવ બની શકો, નરમાંથી નારાયણ બની શકો અને પુરુષમાંથી પુરુષોત્તમ થવાય. એવા શ્રીયંત્રના દર્શન કરી મારા જન્મને દુર્લભ પ્રાપ્ત થયો છે. અસ્તુ, જય ભગવાન, અસ્તુ.